કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે. આજે ગાંધીનગરના વાવોલમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું અને સેક્ટર 21 અને 22ને જોડનારા નવનિર્મિત અંડરબ્રિજનું કરશે લોકાર્પણ. તો સાંજે કોલવડામાં તળાવનું પણ કરશે લોકાર્પણ. વૈશ્વિક મંચ ઉપર હવે ખુલ્લો પડશે પાકિસ્તાનનો આતંકી ચહેરો. મોદી સરકારે 7 સર્વદળીય પ્રતિનિધિ મંડળની કરી રચના. વિપક્ષના નેતાઓને પણ મળ્યું પ્રતિનિધિત્વ. આતંકવાદ સામે ભારતની ઝીરો ટોલરન્સ નીતિ ઉપર અપાશે સંદેશ. સુપ્રિયા સુલેએ કેન્દ્ર સરકારની પહેલ ઉપર વ્યક્ત કરી ખુશી. કહ્યું, દેશ માટે અમે સૌ છીએ સાથે. તો શશી થરૂરે કહ્યું, જ્યારે વાત રાષ્ટ્રીય હિતની તો અમે પાછળ નહીં હટીએ. પૂર્વ કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે જણાવ્યું, પ્રધાનમંત્રીની દૂરોગામી વિચારોનું આ છે પ્રમાણ. સોપોર, બારામુલ્લા, હંદવાડા, ગાંદરબલ અને શ્રીનગર સહિત જમ્મુ કાશ્મીરના કેટલાક વિસ્તારોમાં એસઆઈએના દરોડા. આતંકી ગતિવિધિની જાણકારી મળવા ઉપર કરી મોટી કાર્યવાહી. પાકિસ્તાનના પ્રધાનમંત્રી કબૂલ્યું, ભારતે બેલેસ્ટિક મિસાઇલથી તોડી પાડ્યું નૂરખાન એરબેઝ સહિત કેટલાક ઠેકાણાઓ. અડધી રાત્રે સેના પ્રમુખ મુનીરે આપી હતી ફોન પર જાણકારી. ભારતીય સેનાના શૌર્યને બિરદાવવા માટે દેશભરમાં યોજાઈ રહી છે તિરંગા યાત્રા. સમગ્ર દેશ કરી રહ્યો છે સેનાના શૌર્યને નમન. મોટી સંખ્યામાં લોકો લઈ રહ્યા છે ભાગ. બીજી તરફ રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના લપકામણમાં બાઇક રેલીમાં જોડાઈ સેનાના પરાક્રમના પુષ્પોથી કર્યા વધામણા. અમરેલી, દીવ, મોરબીમાં પણ યોજાઈ તિરંગા યાત્રા. જેતપુર તાલુકાના મેવાસા ગામે 15 જેટલા ગામોના સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા દ્વારા 55 લાખના ખર્ચે વિવિધ 15 જેટલા વિકાસલક્ષી કામોનું કર્યું ઈ લોકાર્પણ. રાજ્યમાં 22મી મે સુધી છૂટાછવાયા વરસાદની આગાહી. આજે 13 જિલ્લામાં કમોસમી વરસાદની શક્યતા. અમદાવાદ, રાજકોટ સહિત 4 શહેરમાં 40 ડિગ્રી ગરમીનું અનુમાન.
અને એક સપ્તાહના બ્રેક બાદ ફરી આજથી આઈપીએલ 2025નો થશે પ્રારંભ. આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો. બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં રમાશે મેચ.